સ્વાધ્યાય બાર, એની પાલી રકમ વ્યાખ્યાની મદદથી નીચેના વિકલિત મેળવો. એમાં ચાર રકમ છે. એમાં પાલી રકમ છે, વિધેય આપેલું છે માઇનસ એક્સ, એટલે કે એફ એક્સ બરાબર માઇનસ એક્સ છે. વ્યાખ્યાની મદદથી, એટલે આપણે જે પ્રથમ સિદ્ધાંત લખતા હતા એનો ઉપયોગ કરીશું અને એ ફોર્મ્યુલા લખીએ તો એફ ડેશ એક્સ, કોઈ પણ વિધેય એફ એક્સ છે તો એનું વિકલન એટલે કે f dash x is equal to, એની વ્યાખ્યા છે limit h tends to zero x x વત્તા h minus f x upon h. આ એની ફોર્મ્યુલા આપણે ચારે ચાર રકમમાં વાપરીશું અને જુદા જુદા વિધેયોને અહીંયા ગોઠવીશું અને સાદુરૂપ આપી અને લક્ષનો જે દાખલો છે એ પ્રમાણે છેલ્લે એનું ઝીરો પોઈન્ટ ઝીરો સ્વરૂપ જાય એટલે લક્ષ મૂકી દઈશું. હવે અહીંયા આપણે આપણું જે વિધેય છે માઇનસ એક્સને અહીંયા ગોઠવીશું. એફ એક્સ બરાબર માઇનસ એક્સ, એટલે એફ એક્સ વત્તા એચ શું થશે? આ માઇનસ અને એક્સની જગ્યાએ શું મૂકીશું? એક્સ વત્તા એચ. એફ એક્સ એટલે તો માઇનસ એક્સ જ છે, અહીંયા માઇનસ એક્સ આવશે. આ માઇનસ તો છે જ ફોર્મ્યુલાનો, નીચે આવશે એચ. હવે સાદુરૂપ આપવાનું છે, તો સાદુરૂપ આપીશું તો limit h tends to zero minus x minus h plus x upon h, એટલે આ ઉડી જશે અને એચ ઉડી અને માઇનસ વન રહેશે. એટલે limit h tends to zero, આ એચ ઉડી અને માઇનસ વન રહેશે, એટલે આન્સર આવશે માઇનસ વન, લક્ષ આવશે એનું માઇનસ વન. હવે બીજી રકમ પણ જોઈ લઈએ આમાં. તો બીજી રકમ આપણી પાસે છે માઇનસ એક્સની માઇનસ વન ઘાત છે, માઇનસ એક્સની માઇનસ વન ઘાત છે, માટે આપણી પાસે વિધેય એફએક્સ ધારીએ તો એફએક્સ બરાબર છે માઇનસ વન અપોન એક્સ છે. આ વિધેય તરીકે આપણે એને ફોર્મ્યુલામાં મૂકીશું. ફરીવાર ફોર્મ્યુલા લખીએ તો f dash x is equal to, એટલે કે આ વિધેયનું વિકલિત એની formula limit h tends to zero f x વત્તા h minus f x upon h. આ ફોર્મ્યુલામાં આપણને જે આપેલું છે આ વિધેય એને મૂકીશું. તો એને મૂકતા limit h tends to zero, અહીંયા શું થશે? માઇનસ વન, નીચે એક્સની જગ્યાએ એક્સ વત્તા એચ થશે અને આ માઇનસ અને એફ એક્સ બરાબર માઇનસ વન અપોન એક્સ થશે, આ રીતે થશે અને નીચે તો એચ છે. હવે સાદુરૂપ આપવાનું છે, ઝીરો અપોન ઝીરો સ્વરૂપ છે ત્યાં સુધી એને સાદુરૂપ આપીશું અને છેલ્લે આપણે એચની કિંમત શૂન્ય મૂકીશું. એટલે આ માઇનસ માઇનસ આપણે પહેલાં પ્લસ લખીએ, એટલે માઇનસ વન અપોન એક્સ વત્તા h plus one upon x upon આવશે એચ.
માટે limit h tends to zero. હવે અહીંયા ક્રોસ ગુણાકાર કરીએ છીએ અને લસાને નીચે લખીએ છીએ, એટલે માઇનસ એક્સ અને આને પણ ક્રોસ કરીએ છીએ એટલે પ્લસ એક્સ પ્લસ એચ, અને આ લસા જ છે નીચે લખીએ, લસા આવશે x into x plus h અને આ એચ તો છે, એટલે આ એક્સ ઉડી જશે અને એકલા ઉપર એચ રહેશે, એટલે એ એચ પણ આપણે ઉડાડીને લખીએ તો આપણી પાસે આટલું વધશે. Limit h tends to zero, h ઉડી ગયા છે, આ પણ ઉડી ગયા છે, ઉપર વન રહેશે, નીચે રહેશે એક્સ એક્સ પ્લસ એચ. હવે અહીંયા એચની કિંમત આપણે ઝીરો મૂકીશું, પણ અહીંયા જે માઇનસ આપણી પાસે હતું, આપણે માઇનસ સાથે ગુણ્યા, માઇનસ માઇનસ પ્લસ તો અહીંયા થયું જ છે, પણ જે એક્સને વન એક્સને માઇનસ સાથે ગુણ્યા અને અહીંયા પ્લસ આવ્યું, ઉડી ગયા, એચ રહ્યું, એચ પણ ઉડી ગયા. હવે અહીંયા જે એચ છે એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો સ્વરૂપ છે એ જતું રહ્યું છે, એટલે અહીંયા આપણે અહીંયા એચની કિંમત ઝીરો મૂકીશું તો વન અપોન અહીંયા ઝીરો મૂકીશું એટલે one upon x into x એટલે વન અપોન એક્સ સ્ક્વેર બચશે, જે એનો આન્સર છે વન અપોન એક્સ સ્ક્વેર થશે. પ્રકીર્ણ સ્વાધ્યાય બાર એની પાલાની ત્રીજી રકમ, વિધેય છે સાઇન એક્સ વત્તા વન, જેનું આપણે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું છે. તો આપણી પાસે વિધેય f x is equal to sine x વત્તા વન છે. વ્યાખ્યાની ફોર્મ્યુલા, વ્યાખ્યાથી વિકલ વિકલિત મેળવવાની ફોર્મ્યુલા આપણે લખીએ તો f dash x is equal to limit h tends to zero f x વત્તા h minus f x upon h છે, જેમાં આપણા વિધેયને મૂકીશું. જે રકમમાં આપ્યું છે વિધેય મૂકતા limit h tends to zero, હવે એક્સની જગ્યાએ આપણે એક્સ પ્લસ એચ મૂકવાનું છે, એટલે અહીંયા વિધેયમાં એટલે સાઇન એક્સ વત્તા h plus one minus f x તો આપેલું જ છે એ સાઇન એક્સ વત્તા વન, નીચે આવશે એચ. હવે અહીંયા ત્રિકોણમિતિની ફોર્મ્યુલા વાપરવી પડશે. એસ માઇનસ એસ એટલે ટુ સી એસ, એટલે ટુ કોસ, બે ખૂણાનો સરવાળો કરીશું એટલે એક્સ વત્તા h plus one plus x plus one by two upon two આવશે. ટુ સી એસ કોસ, હવે સાઇન આવશે એસ, એટલે હવે બે ખૂણા છે એનો એની બાદ બાકી, એટલે પહેલો ખૂણો લખવાનો માઇનસ બીજો ખૂણો, એટલે અહીંયા આવશે minus x minus one upon two આવશે અને નીચે આપણી પાસે એચ છે. હવે સાદુરૂપ આપીશું અને આગળ જે પણ થતું હશે પ્રમાણિત રૂપનો ઉપયોગ કરીશું અને જવાબ લાવીશું. તો અહીંયા સાદુરૂપ આપીશું. આ ટુને હું એચની નીચે લઈ જઈશ, એટલે આપણી પાસે અહીંયા વધશે કોસ બે વખત એક્સ એટલે ટુ એક્સ, બે વન વત્તા વન એટલે અહીંયા હું ટુ લખું છું અને આ એચ લખું છું, અપોન ટુ છે. અહીંયા શું વધશે જોઈ લઈએ તો એક્સ ઉડી જશે, વન પણ ઉડી જશે, એચ બાય ટુ વધશે, એચ બાય ટુ વધશે અને નીચે આપણી પાસે આ એચ છે, એની નીચે આપણે આ ટુ મૂકી દીધા. હવે લિમિટ અલગ કરી કાઢી કાર્ય નિયમ પ્રમાણે, તો h tends to zero cos two x વત્તા ટુ વત્તા એચ અપોન ટુ માટે અને limit h upon two tends to zero sine h by two upon h by two કરીશું. હવે અહીંયા આપણે ખબર છે આનું લક્ષ્ય વન છે, અહીંયા ઝીરો અપોન ઝીરો સ્વરૂપ જતું રહ્યું છે, એટલે આપણે એચની કિંમત અહીંયા શૂન્ય મૂકી દઈએ. એટલે અહીંયા શૂન્ય મૂકીશું તો આપણી પાસે વધશે આ આ શૂન્ય થઈ જશે. અહીંથી બે કોમન કાઢીએ તો ટુ કોમન, એક્સ વત્તા વન વધશે, નીચે ટુ છે એટલે ઉડી જશે. એટલે આપણો આન્સર આવશે સાઇન કોસ એક્સ વત્તા વન, જે કોનું વિકલન આવ્યું? સાઇન એક્સ વત્તા વનનું વિકલન વ્યાખ્યાની રીતે આપણે આ રીતે મેળવીશું. પ્રકીર્ણ સ્વાધ્યાય બારની પહેલાની ચોથી રકમ, જે વ્યાખ્યા પ્રમાણે આપણે એનું વિકલિત મેળવવાનું છે. તો અહીંયા આપણી પાસે વિધેય f x is equal to લઈએ તો cos x minus pi by eight આપેલું છે. વ્યાખ્યાની ફોર્મ્યુલા લખીએ તો f dash x is equal to limit h tends to zero f x વત્તા h minus f x upon h છે. એમાં આપણે જે વિધેય આપેલું છે એને ગોઠવી દઈશું. તો limit h tends to zero, અહીંયા એક્સની જગ્યાએ હું એક્સ વત્તા એચ લખીશ, એટલે કોસ એક્સ વત્તા h minus pi by eight. આ અહીંયા પતી ગયું. હવે માઇનસ એફ એક્સ, તો એફ એક્સ તો આપેલું છે cos x minus pi by eight અને નીચે આપણી પાસે એચ છે. હવે સાદુરૂપ આપીશું, એમાં ત્રિકોણમિતિની ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. સી માઇનસ સી છે તો માઇનસ ટુ એસ એસ થશે, એટલે minus two sine S S એટલે સાઇન. હવે બે ખૂણા, આ પહેલું વત્તા આ લખવાનું છે, એટલે એક્સ વત્તા એચ માઇનસ પાઈ બાય એટ વત્તા x minus pi by eight upon two આવશે. Two minus two S S એટલે એક સાઇન લખ્યું. હવે બીજું સાઇન, બે ખૂણાની બાદબાકી લખીશું, તો એક્સ વત્તા h minus pi by eight minus આ લખવાનું છે, એટલે માઇનસ એક્સ વત્તા pi by eight by two આવશે અને નીચે એચ છે. હવે સાદુરૂપ આપી દઈએ તો limit h tends to zero, આ ટુને હું નીચે લઈ જઈશ એટલે માઇનસ સાઇન લખીશું, જે વધ્યું છે એ લખી કાઢીએ. એક્સ બે વાર છે એટલે ટુ એક્સ. અહીંયા આપણી પાસે બે વખત માઇનસ પાઈ બાય એટ છે એટલે માઇનસ ટુ પાઈ એટ લખીશું અને આ એચ છે અને નીચે આવશે ટુ આવશે. અહીંયા શું વધે છે જોઈ લઈએ. તો અહીંયા આ એક્સ જતા રહેશે, minus pi by eight plus pi by eight જતા રહેશે, આ એચ વધશે, નીચે ટુ વધશે એટલે એચ બાય ટુ વધશે અને નીચે આપણી પાસે આ ટુને નીચે લીધા હતા, એચ બાય ટુ છે. હવે અલગ અલગ લિમિટ આપી દઈએ તો limit h tends to zero minus sine two x minus two pi by eight plus h upon two અને limit h by two tends to zero sine h by two upon h by two, જેનું જેનું લક્ષ્ય વન થઈ જશે. હવે આ ઝીરો અપોન ઝીરો સ્વરૂપ જતું રહ્યું છે તો એચની કિંમત શૂન્ય મૂકી દઈએ છીએ. અહીંયા શૂન્ય મૂકતા આપણી પાસે જે જવાબ આવશે એમાં આ બેને કોમન લઈએ એટલે આ માઇનસ સાઇન, આ બે કોમન લઈએ તો ઉપર વધશે x minus pi by eight. આ બેને કાઢી લીધા એટલે x minus pi by eight વધ્યા. આ નીચે બે છે અને આ તો ઝીરો મૂકી દીધું છે, ઝીરો છે અને જવાબ આવશે, આ બે ઉડી જશે એટલે આન્સર આવશે minus sine x minus pi by eight. એ આનો વ્યાખ્યાની રીતે વિકલિત મળશે આપણને.